આજની જન સમર્થન સભામાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ ભગવંત માન સાહેબ પ્રદેશના નેતાઓ ઈસુદાન ગઢવી સાહેબ આપના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા આપણી વચ્ચે હાજર છે આપણા સમાજના લોકોને સંબોધન કરવા માટે ડેડીયાપાડામાં આવ્યા છે તે બદલ એમનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ

અને ત્યાર પછી લોકોએ મારી સ્વીકાર કરી લીધી અને આગળ ધારાસભ્યની સીટ સીટ લડ્યા પછી તેમાં પણ લોકોએ મને ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે અને ધારાસભ્યની સીટ જીત્યા છે ધારાસભ્ય બન્યા પછી એક પણ દિવસ ઘરે મેં આરામ કર્યો નથી હર હંમેશા લોકો માટે લડતો રહ્યો છું મારા લોકો સાથે સરકાર ખૂબ મોટા અન્યાય કરી રહી છે તેની સામે મે બાયો ચઢાવીને લડત આપી છે તે સરકારને ગમતું નથી એટલે મારી પર ખોટા કેસ કરીને મને ફસાવવામાં આવ્યો છે સાચી હકીકત એ છે કે જ્યાં મીટિંગ કરવામાં આવી હતી ત્યાં એ બનાવ કસો બન્યો જ નથી છતાં પણ આ એક બનાવટી વાર્તા વાર્તા ઉપજાવી છે અને ત્યાંના સીસીટીવી ફૂટેજ પોલીસ દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા છે મારી એફઆઈઆર લખતા નથી પોલીસ સતત ફોન માં રહી બધે પ્લાન ગોઠવે છે અને મીડિયા સાથે પણ મને વાત કરવા દેવામાં નથી આવતી પોલીસ તંત્ર સીસીટીવી ફૂટેજ ગાયબ કર્યા પછી આ એક રાજકીય ષડયંત્ર ઉભું કરીને મને ફસાવાનું કાવતરું રચ્યું છે આમાં પોલીસ તંત્ર ભાગ આ ઘટના બન્યા પછી ભાજપના ના દલાલો એક સરકારી વકીલ ની સલાહ થી આઈઆર લખાવે છે જેમાં મહિલાને આગળ કરવામાં આવે છે પરંતુ આ મહિલાને કઈ ખબર નથી અને મારી જનતાને હું પૂછવા માંગુ છું કે આ કેસમાં કોનો હાથ વધારે છે અને પોલીસ સ્ટેશન માં હું जाऊ છું ત્યાં બેસું છું ત્યાં મને મારો પરિવાર મળવા આવે છે તેની સાથે પણ મને મુલાકાત કરવા દેવામાં આવતી નથી પોલીસ પોલીસ મારી કોઈ એફઆઈઆર કર્યા વગર ક્રાઈમ બ્રાન્ચના સ્ટાફ સ્ટાફ મને ધક્કા મારીને ગાડીમાં બેસાડે છે એક ક્રાઈમ બ્રાન્ચના સ્ટાફ પર પણ કાર્યવાહી થવી જોઈએ કેમ કે

થી સદન સુધી ના સરકાર સામે અવાજ ઉઠાવ્યો છે મારી જનતાની ચિંતા કરી એટલે મે હું મારી જનતાની ચિંતા કરું છું એટલે આ ભાજપ સરકાર ને ગમતું નથી અને ભાજપના બધા કોભાંડો બહાર પાડ્યા છે હાલ તાજેતરમાં માં 2500 કરોડ નું મનરેગા નું જે બચુખાબડ ના બન્ને દીકરાઓ કરી હતું

અને લોકોને જાગૃત કરે છે એ ભાજપના નેતાઓને ગમતું નથી એટલે ખોટી એફઆઈઆર કરી મને ફસાવવામાં આવ્યો છે જો મને અને મારા પરિવારને કોઈ પણ થાય એની જવાબદારી પોલીસની રહેશે મારા અને મારા પરિવારનું મનોબળ ના તૂટે તેના માટે હર હંમેશા અમારી સાથે આવીને ઉભા રહે છે તો અમારા પરિવાર ને આશા છે કે જનતા અમારી સાથે આવીને ઉભી રહેશે મે લોકો માટે ઘણા અવાજ ઉઠાવ્યા છે કેવડિયામાં આદિવાસી યુવાનો પર થયેલા હત્યા માટે પણ મે અવાજ ઉઠાવ્યો છે કેવડિયામાં આદિવાસીના ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા રિક્ષા ચાલકોની રોજગારીઓ બંધ કરવામાં આવી રાજપીપળા ગરીબોની દુકાનો તોડવામાં આવી કાયમી ભરતી કરી જ્ઞાન સહાયક લાયા હતા તેના માટે અવાજ ઉઠાયો હતો સરકારી દવાખાનામાં પૂરતા સાધનો નથી સ્ટાફ નથી વિદ્યાર્થીઓની સ્કોલરશિપ બંધ કરી દેવામાં આવી હતી તે પણ સરકાર સામે અવાજ ઉઠાવીને ચાલુ કરાવી છે રોડ રસ્તાના કામો હોય વન વિભાગના અત્યાચાર માટે પોલીસ દ્વારા સતત હેરાન કરવામાં આવતી એના માટે પણ અવાજ ઉઠાવ્યો છે

ત્યાર પછી પંદર પંદર કરોડ ચાલીસ લાખ ના રોડ કામ કરાવ્યું છે એટલે આ ધારાસભ્ય નું કામ બોલે છે હવે આજે આજે દુઃખ સમય છે તમે અમારી સાથે ઘણી મોટી સંખ્યામાં ઘણા દૂર દૂર થી બધા આવ્યા છો તમારો બધાનો આભાર માનીએ છીએ અને ધારાસભ્ય એ બધાને યાદ આપી છે અને કહ્યું છે કે જયારે જયારે મારા પરિવારને જનતાની જરૂર પડે તો તમે સુખ દુખમાં પણ અમારા પરિવાર સાથે આવીને ઉભા રહેજો એવી રીતે મેસેજ આપવા કીધો છે અને જે પણ મીડિયા મિત્રો એ આપણા ફેવરમાં જે જેનો લય ચલાવ્યું છે લોકો સુધી સાચી હકીકત પહોંચાડી છે મીડિયા મિત્રોનો પણ અમે આભાર માનીએ છીએ અને લોકો અમારી સાથે હર હંમેશા આવીને ઉભા રહેશે એવી અમે આશા રાખીએ છે આભાર જય આદિવાસી ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો